ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઔદ્યોગિક વસાહતોમાં માલસામાનની હેરાફેરી દરમિયાન થતી ગેરરીતિઓ રોકવા માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન દહેજ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે દહેજ ભરૂચ હાઈવે પર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ મહાદેવ હોટલના પાર્કિંગમાં કેટલાક ઈસમો ટેન્કરોમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢી રહ્યા છે. બાતમીના આધારે દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા અને તેમની ટીમે સ્થળ પર દરોડા પાડતા બે શખ્સો પ્લાસ્ટિકની ગરણી વડે ટેન્કરમાંથી એસિટોન કેમિકલની ચોરી કરી પ્લાસ્ટિકના કારબામાં ભરી રહ્યા હતા. પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું કે આ ઈસમો કોઈપણ જાતના ફાયર સેફ્ટીના સાધનો વગર જોખમી રીતે કેમિકલની ચોરી કરી પોતાના આર્થિક ફાયદા માટે લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા હતા. આ કાર્યવાહીમાં પોલીસે રાજસ્થાનના બાડમેર જિલ્લાના વતની એવા બે ડ્રાઈવરો મુલારામ બાબુલાલ શર્મા અને ડાલુરામ રામારામ જાનીની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક આરોપી ગિરધરસિંહ રાજપૂતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી એસિટોન કેમિકલ ભરેલ ચાર કારબા, એસિટોન ભરેલ બે મોટા ટેન્કરો અને બે મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ઓગણએંસી લાખ અઠ્યાસી હજાર નવસો સડસઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.